છે. અદાણી ને અંબાણીની એ કંપનીઓ, કચ્છમાં હું આંકડા જોતો તો ત્રણ કંપનીઓને એક લાખ ને દસ હજાર હેક્ટર ખાલી ત્રણ કંપનીઓને સરકારે આપી છે. ખાલી ત્રણ કંપનીઓ. અને આવી તો અનેક કંપનીઓ કચ્છની અંદર છે. જામનગરમાં કલેક્ટરને શું સૂઝ્યું? બસો રૂપિયાના વર્ષે ભાડું એક હેક્ટર જમીનનું બસો રૂપિયા ભાડું. તમારે મારે કોકની જમીન હાંચવી રાખવી હોય, આપણે બસો રૂપિયામાં શું આપે? બોલો, શેઢે ના ચડવા દે. બસો રૂપિયામાં શું આવે એમ સવાલ એ છે કે હવે તો આજકાલ ભિખારી નોટ આપો તો ફેંકી દે, ભાઈ બસો નહીં થાય કે એક ટાઈમનું એક ટાઈમનું ભોજન ના થાય. આ એક ટાઈમનું ભોજન જેનાથી ના થાય એવા બસો રૂપિયામાં એક હેક્ટર જમીન, અને એવી એક નહીં બે નહીં, કેટલા હજાર હેક્ટર આપી છે? ક્યાંક સોળ હજાર હેક્ટર, ક્યાંક ચાર હજાર હેક્ટર. જાણે આ તો પેલું રીંગણા લેવા જાય એ વાળી વાત તમે સાંભળી ને, આપણે લોકો ભણવામાં આવતી કે રીંગણા લઉં બે ચાર તો કે લેને દસ બાર કોના બાપના છે કે આ જમીન આપણી. અને એમ કે ના કોના બાપની, તો આપણે એમ કહેવાનું છે ગામની જમીન ગામની નહીં સરકારના બાપની. ગામની જમીન ગામની નહીં સરકારના બાપની. આ જમીન સરકારના બાપની નથી એ હું ડંકે કી ચોટ ઉપર એટલે કહું, સરકારે આપણને નથી બનાવતી, આપણે સરકારને બનાવીએ છીએ. સરકાર છે એટલે આપણે નથી, આપણે છીએ એટલે સરકાર છે. આ મૂળ વાત આપણે બધાએ સમજવાની જરૂર છે. તમને અહીંયા બેઠેલા લોકોને એમ લાગતું હોય કે ના ના સરકાર માય બાપ છે. જે સરકારને માય બાપ માનતા હોય એ લોકો હાથ ઉપર કરે. સરકાર માય બાપ છે? સરકાર માય બાપ નથી. માય બાપ એને કહેવાય, મા બાપ એને કહેવાય કે જે પોતાના સંતાનોને સાચવીને મોટા કરે. આ તો આપણે ઉછેરીને કાળા નાગ જેવા અમને બનાવ્યા છે. હું તમે બધા ખેડૂત છો, હું માલધારી છું, ખેડૂતે છું. શરૂઆતમાં જ્યાં જઈએ ને ત્યાં કે ગૌચરની જમીન, આ બંનીની જમીન, વચ્ચે બંનીની જમીન જોવા એક વખત નરેન્દ્રભાઈ આવ્યા. એ બંને વિસ્તારમાં પેલું પહેલો રણ મહોત્સવ, રણ મહોત્સવ કર્યો હતો ને? હા, પહેલો રણ મહોત્સવ, પહેલો રણ મહોત્સવ થયો ત્યારે મને ત્યાંના વડીલો વચ્ચે ગયો, મેં કીધું આ રણ મહોત્સવ તમારે તો બધું અહીંયા જો.